બસ થયું થયું અહીં તમારું બાજવાનું ભેળું ખેતર થયું છે. ગાવડા હાલતા માર્ગે ભાજી પડે છે અને આ થવાના છે બધા ભેળા, કારણ કે ખેતર થયું હોય એક, એના હિસાબે સી બધા ભેળા. જો ઉતાવળા ને ઉતાવળા દેખ ગાવડા વહેલા એ લાંબે લાંબા હે બધા હાલ્યા આવે છે. કેવા ભાગે મોયલા. આપણે થઈ જઈએ છીએ પરસેવ રેબ જેબ અને ઉતાવળ હતી જો બૂટ પહેરવાય નથી રહ્યા, સંપલ પહેરીને વયા આવ્યા છીએ. વાંહે રહી ગયા ગાવડા આવે હોજ ઝાટકીને. જો વાંહે રહી ગયા ગાવડા, આપણી છેલ્લી લાસ્ટ એક હશે વાંહે પાછળ હશે. આ બધા વાંહે રહી ગયા એટલે આવે દોડા દોડ. હા મેં જો કેનલે હાલ્યા જાય ગાવડા એ અહીંયા સામે જો હાલ્યા જાય તે લાઈન છે, તો અહીંયા કાઢવાના હે ટોટલ ઢોર. કમ્પ્લીટ કેનલ આમ કાઢી લીધી સામે લઈ ગઈ. જો પણ ભેંસોનો ભરોસો નથી, નવી નવી હે. આગલા સૂર્યની ભેંસો ગોળ તો જોઈ કે ઘણા લાંબા લાંબા, જે નવા નવી ભેંસ્યું હોય એ આમને આગળ ચડાવી.
અરે કેમ અહીં ક્યારે ઓલા પણ
એટલે આ પછી છેટા છેટા રેવી ને પાયે રહીશું તો હાલ છે નહીં પાછા.
બ્લોક રહ્યા ને, આ બ્લોક કાતો કાઢવાના હાથ.
આમને ખબર જ ના પડતી શું. આ જાઓ લાંબા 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 ભેંસું કરતા ગોળ વધી ગયા આમ સામે. બડા બડા બડા. હા એટલે આડામું એટલે મેં જે સરવા માંડે મોયલા તો
ધોકાવાળી
નવી ભેંસ ભાગી જઈ હતી ને એટલા ગોળ આયા જો હાંકવા.
ભેંસ એક ભેંસ ને વાંહે ગોવાર જતો થઈ
હા હા ગોળ ઝાઝા થઈ ગયા. એ ભાઈ ગયો, એ ભાઈ ગયો કે હા એટલે મારીશ નહીં મારીશ નહીં, પાછું ભાગી ગયું માણ લાયા પાછું. નવી ભેંસ હે એટલે આ તો જો પણ મારે
પાછી વાત શું ખાવો?
શેખરને મેક્યા હે, રજા આવી હતી ને મેલ્યા હે. આખા નેરડાના ઢોર છે, ગોવાળે હામટા હે. આજનો દી ટેસ્ટી વધી છે કાજલા કાકા,
હા
ટેસ્ટી વધી છે ને?
તે ગાયું હમણાં ધરી રે.
હમ ખડ જો આવું છે, મણસું ને એવું હામોન ટોટલ નેરડાના આવી ગયા. આજ તો ટોટલ આવી ગયા ને, એવો બાકી છે, ખાલી એક જણો બાકી રહ્યો છે, એવો એકાદો રહી જ જાય છે. સારી નીકળી ગયા, થઈ ગયો છે ઘણો તડકો, ઢોરે થયા સબ ઉતરસ્યા. જવો ભાગે, હા એ બધા ભાગે દો, હા પાણી પીવા હાટ. તો બે ગોવાળના છે ઢોરાજ ભેળા, હું જિજ્ઞેશ બે. આપણે ગાયું લઈને પગી ગયા બૂટમાના મંદિરે અને ગાયું પડે બધી કોઈ. ગોવાળિયા બધા મંદિરે બેઠા છે.
હલો ઘરે
હા, બૂટમાન મંદિર છે.
ઘરે હાલો ઘરે.
જો જો કેવો છે
આ એ ભૂખની પથારી જવા જોઈએ તો ઘરે ઘરે.
ઉનાળામાં આ બધું હા હૂકું લાગતું હતું, અત્યારે કમ્પ્લેટ એ લીલારો હે. ખેતર શરીર આવી ગયું તો એ ટાઈમ પાસ કરે અહીંયા. અમે ટાઈમ પાસ કરવી. એ વહીન વિન્યા થઈને પડ્યા હે ઘઉં.
પણ નથી એવું કઈ કરતો.
જો સામે ઓમ હે,
અડધો હો ને આમ તો આ પૂરો કરી નાખું નથી.
આ બધું રસોડું,
બરોબર
નાનું એવું ભૂતિયાભાનું મંદિર છે. જો
ખંચી નાખી થોડુંક વધારે
એટલે એ મોટા મોટા સાંડલા કર્યા અમને, હે સાંડલા બાંડલા કરીને એ ગોવાળ બધા બેઠા ગયા.
ઓલા માર્ગ દઈને ન જવા દેવાનું, પાછા મારી દેવાનું.
હા, વાળો ઓલા એટલા ઢોર કે વાળે મૂકો તો જાય હામા ઢોર એમનો પાછા મારવાના એટલે આ બધે પોળે. જો અંદર મૂર્તિ કેવી ઉપરની કળા.
નહીં ખાય કયો છોકરો લે કરાવી દે.
આપણે હિરાળ ગાયની વાસણે પડે જાય ભૂલી જો રોડ સડી ગયા ગાવડા. જો ઘઉં કેવી આલી જાય, જર્સી ગાય ભેળે છે. આના શીંગડા તો જો આમ જો, હા તળવી જાય આગા. જો પાણી બાણી પી લીધું ઘઉં ને, હવે જાય છે ઘરે. વાગી ગયા ચાર. ઓ બો બો એ નીકળી ગયા. હલો ઘરે. જો આપણે ઘઉં રે, વરસાદ અંધાર્યો હે, વરસાદ ગરુડે હો ઝટકીન. જા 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 મોબાઈલ જો જો. એ આપણે ચડી ગયા ધાબા માથે. જો પડખે નિશાળ હે. જો અમારે નિશાળ કેટલી નજીક. હા જો સામે નિશાળ હે. આ ઝાડવામાં પોપટ હે. ઘરથી લગભગ જો સો ફૂટ જ તે, સો ફૂટ જ નિશાળ કા. જો મોરલો મોરલો જો તાકી રહ્યો મોરલો. બાહોળ બાહોળ જો બાહોળ તાકી પેલી ધોળી રહી. પછી જો ઓલાવાડામાં છે ગાયું, જો સામે સામે છે ગાયું. પછી આમ બધી ભેંસું બાંધી છે. જો ઘરની આગળ વાસરું બાંધેલા છે આપણા કા. બધું છે અમારે પડી ગયું છે અત્યારે અંધારું.